Surat શહેરમાં વ્યાજખોરોના ત્રાસથી ઉધનાનો એક યુવક આપઘાત કર્યો. udhna વિસ્તારમાં વિષ્ણુનગર ખાતે કેતન નામના યુવકે વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને આપઘાત કરી લીધો. udhna પોલીસ દ્વારા યોજાયેલા લોક દરબારમાં વ્યાજખોરોથી પીડિત પરિવાર આવતા સમગ્ર મામલો સામે આવ્યો. મૃતક કેતન પાટીલ ઓનલાઈન સાડીનો વેપાર કરતો હતો. કેતન પાટીલે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં વિજય પાટીલ અને તેની પત્ની ભારતી પાટીલ પાસેથી રૂપિયા ત્રણ લાખ, ઉમેશ સોનાવરે પાસેથી રૂપિયા એક લાખ વ્યાજે લીધા, જેથી કેતને આ તમામને ઓનલાઈન રોકડેથી વ્યાજ ચૂકવતો હતો. વ્યાજખોરો ઉઘરાણી કરી અવારનવાર ધાક ધમકી આપી માનસિક ત્રાસ આપતા હતા. મૃતક કેતને તેના પિતાના નામે રૂપિયા એક લાખની પર્સનલ લોન લીધી હતી. વ્યાજખોરો વારંવાર માનસિક ત્રાસ આપતા હોવાથી તણાવમાં આવીને કેતને ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો. udhna પોલીસે ફરિયાદ નોંધીને બે આરોપીની ધરપકડ કરી.
ના ઝોન ટુ વિસ્તારમાં વ્યાજખોરો વિરુદ્ધ એક લોક દરબાર રાખવામાં આવ્યો હતો. આ લોક દરબારમાં અમે કેટલાય લોકોને જાણકારી આપતા હતા, મીડિયા મારફત પણ માહિતી આપી હતી અને એક કેમ્પેન પણ ચલાવ્યું હતું કે જે લોકોને કોઈપણ જાતના વ્યાજખોરો હોય એ લોકો વિરુદ્ધ કોઈ પણ અરજી આપવી હોય, ફરિયાદ આપવી હોય તો તેઓ તત્કાલ ત્યાં આવી શકે છે. એ માટેનું ત્રણેક દિવસથી અમે કેમ્પેન પણ ચલાવ્યો હતો. જે અનુસંધાને એસએમસી હોલ ભાઠેના ખાતે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ લોક દરબારમાં એક વ્યક્તિ જેનું નામ સચિન પાટીલ છે, એણે આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમના નાના ભાઈ કેતન ઉર્ફે લાલુએ વ્યાજના ત્રાસથી આત્મહત્યા કરી દીધેલ છે. પોલીસે આ બાબતે સંજ્ઞાન લઈ અને તુરંત જ કાર્યવાહી કરી હતી, જેમાં ફરિયાદમાં પોલીસને જાણવા મળ્યું હતું કે જે ભોગ બનનાર છે એણે આરોપીઓ વિજય પાટીલ, ભારતીબેન પાટીલ અને ઉમેશ સોનવણે આ લોકો પાસેથી ટોટલ ચાર લાખ રૂપિયા એણે લીધા હતા, જેમાંથી વિજય પાટીલ પાસેથી ત્રણ લાખ અને ઉમેશ સોનવણે પાસેથી એક લાખ રૂપિયા લીધા હતા. આ બાબતે અવારનવાર તેઓ તેને ત્રાસ આપતા હતા, વ્યાજના જે પૈસા હતા એ માટે વારંવાર ધમકીઓ આપતા હતા અને ધમકી આપવાની સાથે સાથે એને અપશબ્દો ભર્યા મેસેજ પણ આપતા હતા. આ બધી વિગતો પોલીસે મેળવી હતી. જે અનુસંધાને પોલીસે આઈપીસી ત્રણસો છ, ત્રણસો ચોર્યાસી, ત્રણસો છ્યાસી વગેરે મુજબની કલમો ઉપરાંત નાણાં ધીર ધીરધાર માટેની જે કાયદો છે એની કલમ ચાલીસ અને બેતાલીસ વગેરે મુજબની સેક્શન્સ ઉમેરી અને ગુનો દાખલ કર્યો હતો. ગુનો દાખલ કરીને તરત જ કાર્યવાહી કરતા બે આરોપીઓ વિજય પાટીલ અને ઉમેશ સોનવણેને પોલીસે ઝડપી પાડ્યા હતા. અન્ય એક જે આરોપી છે ભારતીબેન પાટીલ, એને ધરપકડ કરવાની હજી બાકી છે. પોલીસ એની પણ તપાસ કરી રહેલ છે.